અમારા નેચરોપથીના સર ડૉક્ટર સુખબીરસિંહજી કહેતા એક કહેવત, ખાઈબો કે ન ખાઈબો તો ન ખાઈબો, અને જાઈબો કે ન જાઈબો તો જાઈબો. એનો મતલબ કે તમને એવું છે કે પેટમાં ભૂખ નથી તો મારે ખાવું કે ન ખાવું, તો નહીં ખાવાનું, અને નહીં ખાવાના બદલે શું ખાવાનું એ પણ કહીશ. અને જાઈબો કે ન જાઈબો મતલબ તમને સેન્સેશન આવે છે, તમારે સ્ટૂલ પાસ કરવા જવાની ઈચ્છા થાય છે પણ ખબર નથી, તો જઈને થોડી વાર બેસી રહેવાનું, ન થાય તો પાછા આવી જવાનું. કારણ કે શરીરની એ ભાષા દર વખતે આપણે એની સાથે નથી ચાલતા, ક્યારેક એને દબાવી દઈએ છીએ યુરિનને કે સ્ટૂલને, એટલે ધીરે ધીરે એ ભાષા પાછી જાગૃત થાય. હવે આ કહેવત પર ઊંડાણમાં, કારણ કે ટૂંકો વીડિયો ઇન્સ્ટા પર મૂક્યો છે, જે લોકોને ધીરજ છે ને અંદર ખાણમાંથી જે કાંઈ આરોગ્યના હીરામોતી મળે છે એ લેવા છે, એના માટે આ વીડિયો છે. તો ખાઈબો કે ન ખાઈબો તો ન ખાઈબો, પણ શું ખાવું? તો રોજની ટેવ પ્રમાણે રાતનો ટાઈમ કે બપોરનો ટાઈમ, ઘણી બધી વાર એવું થાય છે કે ભૂખ નથી હોતી, ખાધા વગર નથી ચાલતું, કે સવારના બ્રેકફાસ્ટમાં પણ, તો કરવું શું? ખાધા વગર નથી ચાલતું અને સવારનો સમય છે, તો ચા, દૂધ કે કોફીની સાથે સૌથી ઉત્તમ જાડા ડાયટ ખાખરા અથવા ઘરના ખાખરા. અને એ સિવાય જેમની પાસે એ ઓપ્શન પણ નથી કે નથી ગમતું, એમના માટે સારી કંપનીના હાઈ ફાઈબર બિસ્કિટ, અને એ સિવાયના ઓપ્શનમાં માપસર મમરા. હવે લંચની વાત કરીએ તો લંચમાં ભૂખ નથી પણ ખાવું છે, મહિનાના 5 દિવસ, 7 દિવસ કે રાત્રે ફંક્શનમાં ખાધું છે અને બીજા દિવસનું લંચ છે, એમાં બે કામ થશે. તમે આને ફોલો કરો તો આગલા દિવસનું જે નુકસાનકારક ખાવાનું છે એને બહાર કાઢવામાં શરીરને તમે ટેકો આપશો. આશરે 150 ગ્રામ જેટલો, જોખવાની જરૂર નથી, એકવાર જજમેન્ટ લઈ લેવાનું, સલાડ અને એની સાથે ફળ. ધારો કે લંચનો ટાઈમ છે તો ગાજર, કાકડી, થોડા બી કાઢી નાખવાના, ટામેટા અને કોબીજ, આ 4 વસ્તુ, અને સાથે પપૈયું, સફરજન, દાડમ. શરદી કફ ન થતા હોય અને દહીં છાશ કાયમ માફક આવતા હોય તો ચાટ મસાલો કે બીજો મસાલો નાખીને ઉપર ડ્રેસિંગ માટે તમે દહીં નાખી શકો છો. થઈ ગયો ટેસ્ટી તમારો સલાડ. આ તમે ડીશ ભરીને ખાઈ શકો છો. હવે પેટ ભરાય નહીં ત્યાં સુધી તમારો જીવ પેટમાં જ રહે એવો સ્વભાવ છે તો સાથે ખાખરા ખાઈ લેવાના, એટલે તમને થાય હાશ, કારણ કે પેટ ભરવું જ છે તમારે. અથવા સલાડ લઈ લો, એની થોડી વાર પછી 1થી 2 ગ્લાસ છાશ.
થોડી વારની ડેફિનેશન, અડધો એક કલાક જાય તો ઉત્તમ, ન રહેવાય તો તરત. આ બેસ્ટ ઓપ્શન છે. હવે ધારો કે તમને એમ છે કે મારે બહુ જરૂર નથી પણ લેવું છે, તો એનર્જી પણ મળી જાય. એક બે ખજૂર, એકાદ સફરજન અથવા સંતરા અને ખજૂર અથવા ખાખરો અને કેળું, આ રીતે વેરિએશન કરતાં કરતાં તમને ઓપ્શન્સ મળી જશે. વાત આવે છે ડિનરની. થાક લાગ્યો છે, ઘણા બધાને જાતે રસોઈ કરવાની છે, અમુક લોકોને બહાર જમવા જવું પડે એવું છે, એકલા છે, શું કરવું, ભૂખ નથી, તો સૌથી સિમ્પલ એવી વસ્તુ કે રાત્રે તમને ઊંઘમાંથી પણ ન ઉઠાડે અને તમારું પેટ પણ ભરાઈ જાય, જેમને માફક આવે છે એ બધા લોકો માટે જો તમે લોકો ઘરમાં કંઈક બનાવેલી વસ્તુ લેતા હોય તો એકદમ સાદી ખીચડી અને છાશ, છાશ માફક નથી આવતી તો સાદી ખીચડી અને શાક અથવા દૂધ અને ખાખરો. આ જે લોકોને પેટમાં કંઈક નાખવું જ પડે, ભૂખ નથી તો એમના માટે છે. પરંતુ જે લોકો શરીર સાથે ચાલવા માગે છે એમના માટે છે સૂપ. સૂપ બહુ ગરમ ગરમ ન પીવાય, એનાથી એસિડિટી પણ થાય અને એ તમારા ટ્રેકને ડિસ્ટર્બ પણ કરી શકે. તો માફસર હુંફાળો સૂપ અને સાથે ટોસ્ટ લો તો એ વધારે સારું. તમને બીજો કોઈ ઓપ્શન સૂઝે તો તમે બીજો કોઈ ઓપ્શન પણ સૂપની સાથે લઈ શકો છો. કોઈને એમ લાગે કે બધા શાક મનગમતા નાખી પચરંગી અને એને બાફીને તૈયાર કરવું છે કંઈક, તમે એવું પણ કરી શકો છો અને એની સાથે કોઈ વસ્તુ લાઇટ લઈ શકો છો, ખાખરો કે ટોસ્ટ કે એવું. અને કોઈને એમ લાગે કે માત્ર મારે એક બે ફ્રૂટ્સ ભેગા કરીને લેવા છે તોય ચાલે. આમાં ઘણાની કોમેન્ટ આવે છે કે નોકરી નથી મળતી ને ક્યાં ફ્રૂટ્સની વાત કરો છો, તો બરોબર સમજજો, આરોગ્યની ખાણ ખોદવાની હોય ત્યારે ખાણની અંદર ઊંડા ઉતરવાનું, ઉપર ઊભા ઊભા આજુબાજુ નહીં જોવાનું. આપણે અંદર ઉતર્યા પછીની આ વાત છે. તો આ ઓપ્શન છે, આમાંથી જે ઓપ્શન્સ આપને યોગ્ય લાગે છે એનો અમલ કરો. પેટની અંદર કાંઈ નાખો કે ન નાખો, વ્યાયામને એટલે કે ધીમે ધીમે ચાલવાને, પ્રાણાયામને અને ખોરાકને દર વખતે સંબંધ નથી. જે માણસ ઉપવાસ પર હોય એણે પણ ખાલી પાણી પર હોય એણે આરામ કરવો જોઈએ. બાકી જે ફળ પર હોય કે બીજા કોઈ જ્યુસ પર ઉપવાસ કરતા હોય તો એણે પણ દિવસ દરમિયાન બને ત્યાં સુધી દિવસમાં 2 વાર ધીમે ધીમે 20-20 મિનિટ ચાલવું જોઈએ, કારણ કે જે ખાવાનું અંદર જાય છે એને આગળ ખસેડવામાં આપણે ચાલીએ, ઊભા રહીએ એટલે એ કુદરતના જે ગુરુત્વાકર્ષણ બળ છે એના સપોર્ટમાં કામ કરે છે, એટલા માટે ચાલવું જોઈએ. એટલે તમને ભૂખ ના હોય, આ ડાયટ હોય તો એ નિરાતે આ લીધા પછી તરત જ 20 મિનિટ માટે ચાલજો. થાક લાગ્યો છે તો ઊભા રહેજો. આ બેસ્ટ તમારું જે ખાલી પેટ છે એ પેટને ભરવા માટેનો ઈલાજ છે. બીજું, વ્યાયામ કરવાની તમને આદત નથી તો એટલીસ્ટ આ બધું જ્યારે લો એ વખતે જો ભૂખ ના લાગી હોય તો 15-20 મિનિટ આ તમારું ડિનર કે લંચ મોડું લો. અને કાયમ જે કહું છું એ કે બહુ વિચારોના ચક્રમાં આપણે ફસાયા છીએ એટલે અનુલોમ વિલોમ કરવા જેટલી એ ધીરજ ના હોય. કમર સીધી છે, ખુરશીમાં બેસીને ચાલશે, અહીંથી શ્વાસ લીધો, અહીંથી જ કાઢ્યો. 5 મિનિટ આમ કરો ને 5 મિનિટ આમ કરો, 10 મિનિટ થઈ ગઈ. બસ 10 મિનિટના આવા દિવસમાં 2 વાર ઊંડા શ્વાસ, ડાબેથી 5, જમણેથી 5 મિનિટ, તમારો 20-20 મિનિટ ચાલવાનો વ્યાયામ અને શરીરના ટેકામાં ડાયટ. તો ખાઈબો કે ન ખાઈબો તો ન ખાઈબો, અને જાયબો કે ન જાયબો તો કુદરતી જે પેશાબ કે મળ કે આ બધી ક્રિયાઓ છે એને બને ત્યાં સુધી ન રોકાય, કારણ કે પેશાબ રોકવાથી પાછલી જિંદગીમાં ઇનકન્ટિનન્સી આવે છે, યુરિનને રોકી નથી શકાતું, દોડવું પડે છે. મળને પણ રોકી નથી શકાતો, દોડવું પડે છે. તો આવા જ્ઞાનતંતુઓના રોગોથી બચવું હોય તો જાયબો કે ન જાયબો તો જાયબો, થોડી વાર બેસી રહેવાનું. બધી જ કહેવતો અર્થપૂર્ણ છે, આપણે એને સમજીએ, જીવનમાં ઉતારીએ તો આરોગ્યનો ખજાનો અંદરથી બહાર નીકળે છે. ફરી મળીશ આવી જ વાતો લઈને.